Gujarat પ્રદેશ કોંગ્રેસ મહિલાના પ્રમુખ ગીતાબેન પટેલનો પદગ્રહણ સમારોહ યોજાયો. Ahmedabad ખાતે કોંગ્રેસના પ્રદેશ મહિલા પ્રમુખ ગીતાબેન પટેલની તાજપોશી થઈ હતી, ત્યારે આ પ્રસંગે અખિલ ભારતીય મહિલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ અલકા લાંબાજી ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના મહિલા મોરચા હવે ધમધોકાર આગળ વધે તે માટે તમામ તૈયારીઓ સાથે ગીતાબેન પટેલે કોંગ્રેસ દ્વારા કમાન સોંપવામાં આવી છે. કોંગ્રેસના અનેક પ્રશ્નોના રીઝન સામે હવે ગીતાબેન પટેલ એક વિઝન તરીકે ઉભરી આવશે. અખિલ ભારતીય કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ અલકા લાંબાજીએ પદગ્રહણ સમારોહ સમયે ઉપસ્થિત રહેતા જણાવ્યું હતું કે રાજનીતિ, સામાજિક અને આર્થિક ન્યાય માટેની આ લડાઈ છે, જે આપણે લડવાની છે. ભારતના સિત્તેર કરોડ મહિલાઓ કે તેમને ન્યાય અપાવવા માટે આપણે સક્ષમ રહીશું. Gujarat માં વધુમાં વધુ સદસ્યતા મહિલાઓ કોંગ્રેસમાં નોંધવામાં આવે તેના માટે આપણે પ્રયત્ન કરતા રહીશું.
आज मुझे ये महिला कांग्रेस के अध्यक्ष पद पे काम करने का मौका मुझ में विश्वास रख के दिया है, इसके लिए मैं सभी हमारे नेतागण और हाईकमांड की आभारी हूँ। आज मैं शपथ ग्रहण करने के लिए यहाँ खड़ी हूँ।
Gujarat માં દસ હજાર મહિલા સભ્યો છેલ્લા મહિનાઓ બનાવવામાં આવ્યા છે, ત્યારે ભારતમાં છેલ્લા મહિનાઓ પાંચ લાખથી વધુ મહિલા કોંગ્રેસના સભ્યો બન્યા છે. હવે આગામી સમયમાં બૂથ દીઠ એક મહિલા દસ સભ્યો બનાવે તો Gujarat માં જેટલા બૂથો છે તેમાં વધારે મહિલા સભ્યો બનાવી શકાય. આગામી સમયમાં લીડરશીપ ટ્રેનિંગ પ્રોગ્રામ પણ શરૂ કરવામાં આવશે. દાણીલીમડાના ધારાસભ્ય શૈલેષ પરમારે જણાવ્યું હતું કે પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ Gitaben Patel સહિત સમગ્ર મહિલા કોંગ્રેસની મારી બહેનોને અભિનંદન પાઠવું છું. આગામી દિવસોમાં ગીતાબેન પટેલની અધ્યક્ષતામાં વધારેમાં વધારે મહિલા કોંગ્રેસના સભ્યો બને તેવી હું આશા રાખું છું.
मैं Gitaben Patel आज Gujarat महिला सशक्तिकरण की यात्रा में महत्वपूर्ण दिन है मेरा। यहाँ कोई सामान्य दिन नहीं है, बल्कि यह एक ऐतिहासिक दिन है, क्योंकि हम एक नए अध्याय की शुरुआत करने के लिए और दिन मनाने के लिए यहाँ एकत्रित हुए हैं। मैं आपके सामने खड़ी हूँ, उसका आभार और गर्व और जिम्मेदारी की भावनाएं भावनाओं के साथ साथ मैं Gujarat प्रदेश महिला कांग्रेस की नई अध्यक्ष के रूप में शपथ लेने रही, ले रही हूँ। यह पद केवल एक शीर्षक नहीं है, बल्कि एक पवित्र विश्वास है जो मुझ पर सौंपा गया है। यह महिलाओं की आवाज़ को ऊंचा करने के लिए और उनके अधिकारों के लिए संघर्ष करने के लिए एक समान और न्यायपूर्ण समाज बनाने की जिम्मेदारी है। मैं इस विश्वास को पूरी निष्ठा से और ईमानदारी से निभाने का संकल्प लेती हूँ।
Gujarat પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ ગીતાબેન પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે Gujarat પ્રદેશ મહિલા કોંગ્રેસના આદરણીય સભ્યોને, આદરણીય આગેવાનો અને મહેમાનો, Gitaben Patel Gujarat માં મહિલા સશક્તિકરણ યાત્રામાં આજનો દિવસ મહત્વનો છે. આ કોઈ સામાન્ય દિવસ નથી, પરંતુ એક ઐતિહાસિક દિવસ છે, કારણ કે આપણે એક નવા અધ્યાયની શરૂઆતની ઉજવણી કરવા માટે ભેગા થયા છે. Gujarat પ્રદેશ મહિલા કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે શપથ લેતા હું કૃતજ્ઞતા, ગૌરવ, જવાબદારીની ભાવના સાથે તમારી સમક્ષ ઊભી છું. આ પદ માત્ર એક પદવી નથી, પરંતુ મને સોંપવામાં આવેલ એક પવિત્ર વિશ્વાસ છે. મહિલાઓને અવાજને બુલંદ બનાવવાની તેમજ અધિકારો માટે લડવાની અને સમાન ન્યાય સમાજનું નિર્માણ કરવાની જવાબદારી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.